Hello guys, welcome my vlog. આજે અમે જઈએ છીએ થર્મલ, અમારે દવા કરાવવા જવાનું છે એટલે જઈએ છીએ. બધાને જય શ્રી કૃષ્ણ. સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. પ્રિયંકાબેન આજે કદ્દુનું શાક કોળાનું બનાવે છે. આજે કાલે કીધેલું પણ ના બનાવ્યું, પણ આજે બનાવવા બેઠા છે. અને અમારે જે છે દવાખાને, પછી આવીને બધું બતાવીશું તમને. ચાલો તારે જો અમે જઈ રહ્યા છીએ. વાતાવરણ પણ એકદમ ઠંડુ ઠંડુ છે, એકદમ વાદળછાયું વાતાવરણ છે, એટલે મજા આવે છે. ઠંડુ ઠંડુ પવન આવે છે અને મજા આવે છે. સરસ મસ્ત
કરવાની.
મજા આવે છે. પાછું બાઈક ઉપર છીએ એટલે બહુ મજા આવે. ઠંડો ઠંડો પવન લાગે છે એટલે. પાવર સ્ટેશન આવ્યું છે, અહીંથી થોડું દેખાય છે અને ત્યાંથી વીજળી ઉત્પન્ન થાય છે. અમે થર્મલ નજીક આવી ગયા છીએ. થર્મલમાં. હવે અમે થર્મલના વળાંકમાં અમે વળી ગયા છીએ. આ થર્મલ આવી ગયું છે હવે.
હા, રાજ્ય ક્લિનિક એટલે વાત.
આ દવાખાનામાં આવી ગયા છીએ. દવાખાનાના પેશન્ટો બધા બેઠા છે. સવારે આઠથી સાંજે ચાર વાગ્યા સુધી આ દવાખાનું ચાલુ રહેશે, રવિવારે બંધ રહેશે.
એક
જો અમે દવાખાનામાંથી આવી ગયા છીએ અને બધી દવાઓ આપી છે.
અને નાસ્તો આવી ગયો છે ઘરે.
હવે તમને બતાવીએ અમે દવા આપી છે, દવા આપી છે.
પછી બપોરે સવારને સોજ એમ ને.
આ માલિશ કરવાની દવા છે. આ બધી ગોળીઓ છે, પીવાની છે.
દવા લેવા ગયા હતા અને પછી સાંજે મોડા આવ્યા હતા, એટલે કાલનો વિડીયો હું આજે હવે થોડુંક આજે ઉતારું છું. એટલે જો આજે જમવાનું બનાવવાની તૈયારી કરી હતી. આજે બીજો દિવસ થઈ ગયો, આજે રવિવાર થયો છે. જમવાનું શરૂ કર્યું છે બનાવવાનું. મગ મૂક્યા છે, ભાત મૂક્યા છે. આ હમણે આજે માથામાં ડાય મરાઈ છે, વાળ કાપ્યા છે. રહ્યા નથી હજી?
ના ના, એ નાવાનું બાકી છે હજુ.
એવું છે એમ, વાર કપાયા એમ.
હા.
જો આજે રવિવાર હતો, સવારમાં વાર કપાયા છે, ડાય બાય મારી છે. હા, થઈ ગયા છે, હજી નાવાનું બાકી છે.
હા, ડાય મરાય પછી વીસ વર્ષના થઈ જઈએ છે.
હા, પ્રિયંકાબેન અમારા બેસી રહ્યા છે. અય, તમારે આજે શું છે વિચાર? તો બેસી રહ્યા છો શાંતિથી.
કશું નહીં.
એવું? જો એમને આજે જમવાનું બનાવવાનું નથી એટલે એવા શાંતિથી બેઠા છે. જમવાનું મારા માથે બનાવવાનું આવ્યું છે એટલે અમે જમવાનું બનાવીએ અને એવા બેસી રહ્યા શાંતિથી. શું કરીએ, મોબાઈલ લઈને પાછા બેઠા છે.
કશું લઈને બેહવાનું.
એટલે વળી મોબાઈલ તો તમારે ચોપડી લઈને બેસવાનું છે એમ. હા, એ એટલા ભાત મગ બનાવી રહ્યા છે અને અમે જમવા બેસી ગયા છીએ.
ના હતો. સિસ્ટમ મને જોવા તો દો.
જમવા માટે બેસી ગયા છીએ.
નવું વર્ઝન આવશે.
કેવું નવું વર્ઝન?
એટલે આખો ફોન અપડેટ થયો, એટલે અપડેટ થવા ચાલુ થઈ ગયું.
વરસાદ ચાલુ છે, છાંટા પડે છે અને આમ ઠંડો ઠંડો પવન આવે છે, બહુ મસ્ત લાગે છે વાતાવરણ.
બીજી બી ઘણી બધી એવી એપ્લિકેશન છે.
જોઈ શકો છો તમે. જો છે ને, ઠંડો ઠંડો પવન બી આવે છે, વરસાદના છાંટા પડે છે અને ઉપર વીજળી ચમકારા થાય છે અને ગાજે પણ છે વરસાદ. જો છે ને, મસ્ત લાગે છે એકદમ ફાઇન પવન જોરદાર. મોસમનો પહેલો વરસાદ આજ મો ઠંડો ઠંડો પવન અને ઠંડો ઠંડો પવન વાય છે, ઠંડો ઠંડો વાયુ વાય છે, જોરદાર ઠંડક લાગે છે. ઠંડો ઠંડો પવન આવે છે તો સારું લાગે છે ને. તારે પછી જો એકદમ ઠંડો ઠંડો પવન આવે છે ને.
હા, હું તો નામથી કેવી મજા આવી જાય. હું તો નાવાનું કે તો હું તો નાના જ કરું, પણ મારું આવું કઈથી આવી ગયું?
અરે મજા આવી જાય, મજા નાવાની મજા. અરે વાહ,
આજે વરસાદ પડવાનો હતો એટલે.
એવું લાગે છે વરસાદ પડે છે તો
વરસાદમાં ઠંડક લાગે છે.
એવું ઠંડક લાગે છે, સરસ લાગતો હે ઠંડુ ઠંડુ.
ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
હમ વરસાદ આવવાનું વાતાવરણ ભયંકર થઈ ગયું છે, ભયંકર તોફાન ચાલે છે અહીંયા, બરોબર. જો છે ને, તારા વિડીયો અમે અહીંયા પૂરો કરીએ છીએ. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.